નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો મિત્ર બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે રવિ સિઝનની જ્યારે પાક રવિ સિઝનનું બમ્પર વાવેતર થયું છે, જેની અંદર ધાણા હોય, જીરું હોય, લસણ હોય, ડુંગળી હોય, ચણા હોય, ઘઉં હોય, આવા બધા જ પ્રકારનું અલગ અલગ વાવેતર થયું છે. ત્યારે ખાસ કરીને જ્યારે અમે એક નવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ ત્યારે આજે તમને બતાવવાનો પ્રયત્ન કરશું, એક જીરાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ ત્યારે તમને બતાવવાનો પ્રયત્ન કરશું કે આ કોનું જીરું છે, કેટલા વીઘાનું છે અને આની અંદર શું શું ટ્રીટમેન્ટ લીધેલી છે અને અત્યારે લાઈવ અત્યારે પિયત ચાલુ પણ છે. ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ કે આની અંદર 20-20-0-13 ખાતર ઉડાડેલું છે જ્યાં આપણે ઊભા છીએ ત્યાં, અને પિયત પાછળ પાછળ ચાલુ છે અને 20-20-0-13ની સાથે બ્લુ કોપરનો પટ આપેલો છે, જે એક વીઘા દીઠ 200થી 250 ગ્રામ પટ આપેલો છે. અને આની અંદર ક્યાંક કોક છોડ લીલા સુકારાનો પ્રશ્ન હતો અને આ ખેડૂત મિત્ર જ્યારે અમારી શોપ ઉપર આવ્યા ત્યારે એમને ભલામણ કરેલી છે. ખાસ કરીને એમને સ્પ્રે પણ કરાવેલો છે આગળ ફૂગનાશકનો, અને આજે 20-20-0-13 ખાતર સાથે એમણે કોપરનું કોટિંગ કરી અને ઉડાડેલું છે અને પાછળ પિયત ચાલુ છે. ખાસ આપણે વાત કરશું કે અમારી સાથે છે અમારા દાદા એવા. દાદા, આપણું નામ બોલી જાજો આખું.
બાવચંદભાઈ વલ્લભભાઈ સાવલિયા.
બાવસનભાઈ વલ્લભભાઈ સાવલિયા. અમે એમના ખેતર ઉપર વિઝિટે જ્યારે જીરાની વિઝિટે આવ્યા છીએ ત્યારે બાવસન બાપા, આપણે વાત કરીએ આ કેટલા વીઘામાં જીરું કરેલું છે?
8 વીઘામાં.
8 વીઘાનું આ જીરું છે. અને આની અંદર આગળ જ્યારે બાવચંદ બાપા અમારી શોપ ઉપર અમારી મુલાકાતે આવ્યા ત્યારે એને કોઈ કોઈ જગ્યાએ લીલા સુકારાનો પ્રશ્ન હતો અને પિયત દેવાની વાત હતી કે ભાઈ પિયત આપવું છે અને ક્યાંક લીલા સુકારાનો પ્રશ્ન છે, તો અમે એક ફૂગનાશકનો સ્પ્રે કરાવેલો છે આની અંદર. અને અત્યારે જેમ તમે જોઈ રહ્યા છો એમ નીચે પિયતમાં પણ ફૂગનાશક આપેલું છે અને પિયત અત્યારે ઓલરેડી ચાલુ છે. ખાસ કરીને હવે આનો સમય થઈ ગયો છે, જમીનની અંદર આપણે જોઈએ છે એમ તવડા પડી ગયા છે, તો હવે પાવાની તો પિયત આપવાની તો ખાસમાં ખાસ જરૂરિયાત છે. અને ખાસ આપણે વલ્લભબાપાની વાત કરીએ તો આ કેટલા દિવસનું જીરું થયું છે, કઈ તારીખનું વાવેતર છે?
16 તારીખનું છે.
16/11.
16/11.
16/11 એટલે આજે 2 મહિનાનું જેવું જીરું આ થઈ ચૂક્યું છે ખેડૂત મિત્રો. અને ખાસ આપણે વાત કરીએ તો આપણે આની અંદર જ્યારે અત્યારે નીચેથી પણ ફૂગનાશક આપેલું છે અને ઉપરથી પણ છંટકાવ કરેલો છે. અને હજી બાવચંદ બાપાને અમારે જ્યારે પિયત પૂરું થાય ત્યાર પછી 5-7 દિવસે ઉપરથી પણ સ્પ્રે ફૂગનાશકનો અમારે આની અંદર લેવરાવાનો છે, જેથી કરીને આ જીરું એક પિયત ખમી જાય, એક પિયત ઠેકી જાય, એક પિયત આગળ હાલી જાય તો આની અંદરથી આપણે કાંઈક માલ લઈ શકીએ, બરાબર. અને આની અંદર ખાસ ખેડૂત મિત્રો, જે બાવચંદ બાપાને જે અત્યારે આ જીરાની આપણે જે ગ્રીનરી હાઇટ અને બે મહિનાની અંદર જે હાઇટ અને ગ્રીનરી અને જે માળ બંધાઈ ગયો છે એની જો વાત કરીએ તો એની ટ્રીટમેન્ટ અમે જેટલું કહીએ એટલું બાવચંદ બાપા કરતા હોય છે. અને ખાસ કરી અને જ્યારે ફૂગનાશકમાં સારામાં સારા આની અંદર અમે સ્પ્રે લેવરાવેલા છે તો એટલો બધો કોઈ લીલા સુકારાનો પ્રશ્ન છે નહીં. અને ખાસ કરીને જ્યારે પિયત ચાલુ છે ત્યારે અમે એને બ્લુ કોપરનો જ્યારે કોટિંગ કરીને આપેલું છે, ઉપરથી મેટાલેક્સિલ ચાર્ટ, મેટાલેક્સિલ મેન્કોજેબનો પ્રથમ રાઉન્ડ કરેલો હતો આની અંદર જ્યારે શરૂઆતની અંદર. અને ખાસ કરીને હમણાં જ્યારે તાજેતરની અંદર અમે જ્યારે સ્પ્રે કરાવેલો છે બાવસન બાપાને, એ છે થાયોફેનાઇટ મિથાઇલ એટલે કે થીમ જે વિલોવુડ કંપનીનું, જેની આપણી વારંવાર આપણે ભલામણ કરીએ છીએ, કારણ કે ખાસમાં ખાસ એમના રિઝલ્ટ સારામાં સારા અમને મળી આવે છે. ખેડૂત મિત્રો, આપના ફિલ્ડની અંદર, આપના જીરાની અંદર, આપના પાકની અંદર જો આવા ને આવા પ્રશ્નો હોય તો ખાસ કરીને અત્યારે જે વાતાવરણ ચેન્જ થઈ રહ્યું છે અને ખાસ કરીને અત્યારનું જે વાતાવરણ છે, આ વર્ષનું જે વાતાવરણ છે અને ખાસ જીરાની અંદર જે ટ્રીટમેન્ટ લેવાની વાત છે એની અંદર અમારા મોબાઈલ નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી અને ખાસમાં ખાસ તમે માહિતી મેળવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 99259 05742. અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. અને આવીને આવી માહિતી ખેડૂત મિત્રો આ આપના અમારા થકી તમને મળતી રહે એ હેતુસર તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ આપી દેજો અને આ વિડીયો જો સારો લાગે તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને આવીને આવી માહિતી અને કાંઈ પણ માહિતી લેવાની હોય તો અમારો કોન્ટેક અમારા મોબાઈલ નંબર ઉપર કરી શકે એવા હેતુસર તમે ફોરવર્ડ કરી દેજો, શેર કરી દેજો. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.